થરાદ તાલુકાના બેવટા ગામની પવિત્ર ધરતી પર ભગવાન વિષ્ણુ હનુમાનજી મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આ કાર્યક્રમનો પ્રારંભ તારીખ પંદર બાર ત્રેવીસના રોજ કરવામાં આવ્યો. કુલ ત્રણ દિવસની બેવટા બેવટા ગામના ટોટિયા પરિવાર તરફથી પરિવાર દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે પ્રાયશ્ચિત વિધિ, ગણપતિ પૂજન, સ્થાપિત દેવતાઓનું પૂજન અને વિધિ કરવામાં આવી હતી. તારીખ પંદર બાર ત્રેવીસના રોજ સમસ્ત ટોટિયા પરિવાર દ્વારા વિષ્ણુ ભગવાન, હનુમાનજી મહારાજ અને ગજાનન ભગવાનની મૂર્તિ સાથે ગ્રામ પ્રદક્ષિણા કરવામાં આવી હતી, જેમાં સમસ્ત ગ્રામજનો અને અલગ અલગ ગામમાંથી પધારેલ ગ્રામજનો અને ઉત્સાહ, ઉમંગ અને વિષ્ણુ ભગવાનના જયકાર સાથે શોભાયાત્રા સંપન્ન થઈ. તારીખ પંદર બાર ત્રેવીસના રોજ વિજય મુહૂર્ત વિષ્ણુ ભગવાન, હનુમાનજી અને ગજાનન મહારાજની નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમસ્ત ગ્રામજનો અને ટોટિયા પરિવાર બેવટા ગામે દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી અને ભગવાન વિષ્ણુ, બાળ બ્રહ્મચારી હનુમાનજીના આશીર્વાદ મેળવ્યા હતા. અને આ ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય શ્રી દવે દિનેશભાઈ એમ દવે બેવટા અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કર્મ આચાર્ય મદનભાઈ એચ દવે, મહેશભાઈ દવે, સાચોર વિષ્ણુભાઈ દવે, લુવાણા કળશ પંડિત શાસ્ત્રી અને હનુમાનજીના ઉપાસક ગૌભક્ત શાસ્ત્રી નરસિંહ એચ દવે અને શાસ્ત્રી અને સંદીપ દવે, વિજાપુર જૂના અન્ય તમામ ભૂદેવો દ્વારા વૈદિક મંત્ર ઉચ્ચાર દ્વારા વિષ્ણુ ભગવાન, હનુમાનજી મહારાજ, ગજાનન ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંત, સાધુ મહાત્માઓ અને તમામ પક્ષના રાજકારણીઓ ઉપસ્થિત રહ્યા હતા. થરાદ તાલુકા કિસાન મોરચાના પ્રમુખ મદનલાલ પટેલ અને હરજીજી જેરુપિયા ટોટિયા અને વેલાજી અને શંકરાજી અને તથા કોનાજી તથા કાળાજી તથા ગણેશાજી અને આપુજી તથા ટોટિયા પરિવારના સભ્યો ઉપસ્થિત રહી તન મન ધનથી આ કાર્યક્રમમાં સહયોગ આપ્યો હતો. અને અલગ અલગ ગામોમાં પધારેલ અને સનાતન ધર્મ પ્રેમી ભાવભક્તિઓ અને દરેક ગામમાંથી પધારેલ ગ્રામજનો તન મન ધન આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને સહયોગ આપ્યો હતો. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર જે પણ આ પ્રતિષ્ઠાની અંદર પધારેલ લોકોનું તાલુકા પંચાયત સદસ્ય શ્રી ભંવરલાલ સુથાર તરફથી સન્માન કરવામાં આવ્યો હતો અને ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ભજન કલાકાર ચેતનાબેન ચૌધરી, કાંતિલાલ પુરોહિત, નરસિંહભાઈ ચૌધરી અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી સંપન્ન થયો. રિપોર્ટ નરસિંહ દવે, લુવાણા, થરાદ.
જય બોલો હનુમાનજી મહારાજ.
થરાદ તાલુકાના બેવટા ગામની અંદર કોટિયા પરિવાર જયરૂપજી દરગાજી પરિવાર તરફથી હનુમાનજી મહારાજ, ઠાકરજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ત્રણ દિવસ આયોજન કરેલું હતું. એકમ, બીજ ને તીજ અને ચૌદ તારીખની સાંજે ભજન સંધ્યા તેમજ પંદર તારીખના દાડે સવારમાં નવ થી સાડા દસ વસે હનુમાનજી મહારાજ અને ઠાકરજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા ધામધૂમપૂર્વક કરેલી હતી. એમાં આજુબાજુના ગામમાંથી તેમજ સંસદ બેવટા ગામમાંથી સર્વ ધર્મપ્રેમી જનતા પધારેલી હતી અને યજ્ઞના આચાર્ય શ્રી દિનેશ મહારાજ દવે ગામ બેવટા તેમજ સાત બ્રાહ્મણોના સહિત મંત્ર ઉચ્ચારણ સંગાતે યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવેલ હતી.